જય માતાજી બધાને. તો સાંજનો સમય થઈ ગયો છે અને આજે હું છે ને જમવાની સાથે સાથે છે ને ફરસાણમાં ભજીયા પણ બનાવવાની છું, કારણ કે મમ્મીજી આવ્યા છે રોકાવા અને એમને આ ભજીયા ખૂબ જ ભાવે છે. તો મને થયું કે ચાલો અત્યારે જ બનાવી દઈએ. તો એના માટે અહીંયા મેં 2 નંગ જેટલા મોટી સાઇઝના બટેકા લીધા છે. બે જ બટેકામાંથી છે ને આખા ઘરનાને થઈ રહેશે ને એટલા ભજીયા બનીને રેડી થઈ જશે. અને એની છાલ નીકાળીને આપણે આ રીતે જો મેં સ્લાઇસર લીધું છે, એનાથી એને છે ને પાતળી પાતળી સ્લાઇસ કરી લેવાની છે. અને જો તમારી પાસે સ્લાઇસર ના હોય ને તો તમે ચપ્પુથી પણ એની સ્લાઇસ ગોળ ગોળ કરી શકો છો, પણ ચપ્પુથી છે ને સ્લાઇસરથી થાય ને એટલી પાતળી સ્લાઇસ નથી થતી, એટલે જો સ્લાઇસર હોય ને તો એ જ ઉપયોગમાં લેજો અને ના હોય તો પછી તમે ચપ્પુથી પણ કરી શકો છો. પણ એકદમ પાતળી પાતળી એની કરજો, કારણ કે જો જાડી જાડી સ્લાઇસ હશે ને તો પછી અમુક વાર ચડશે નહીં એવું થશે. અને જે સ્લાઇસ રેડી થાય ને એને આ રીતે પાણીવાળા વાસણમાં રાખવાની છે, જેથી આપણા બટેકાની સ્લાઇસ કાળી ના પડી જાય. અને આ જ રીતે હું બીજા બટેકાની સ્લાઇસ કરીને પણ રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા મેં બંને બટેકાની સ્લાઇસ કરીને રેડી કરી લીધી છે. આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને ભજીયા માટેનું ખીરું બનાવી લઈએ. તો અહીંયા મેં એક ચાળણી લીધી છે, એમાં આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. ગ્રામમાં જોવા જઈએ ને તો આ 200 ગ્રામ જેટલો અત્યારે મેં ચણાનો લોટ લીધો છે. અત્યારે તો હું છે ને ફક્ત ચણાના લોટમાંથી જ આ ખીરું બનાવી રહી છું. તમારી ઈચ્છા હોય ને ભજીયાને વધારે ક્રિસ્પી કરવાની તો તમે આમાં અડધી વાટકી જેટલો ચોખાનો લોટ પણ લઈ શકો છો. પણ જ્યાં આ ભજીયા ઓથેન્ટિકલી બને છે ને ત્યાં એ લારીમાં ને એ બધા લોકો ફક્ત ચણાના લોટમાંથી જ આ બેટર બનાવતા હોય છે, એટલે મેં પણ અત્યારે ચણાનો લોટ જ લીધો છે. તમારી ઈચ્છા વધારે ક્રિસ્પી કરવાની હોય તો તમે થોડો ચોખાનો લોટ બેટરમાં લઈ લેજો. લોટ ચડાય એટલે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને થોડી અમથી હિંગ ઉમેરી આપણે આના છે ને અત્યારે થીક બેટર બનાવીશું, પછી જરૂર જણાય એમ આપણે પાણી ઉમેરીને એને પાતળું કરવાનું છે. આ બેટર છે ને થોડું પાતળું હોય છે, કારણ કે ઉપર જો વધારે પડતું જાડું લેયર આવશે ને તો મજા નહીં આવે, બહાર જેવો ટેસ્ટ નહીં આવે, એટલે થોડું પાતળું કરવાનું છે. પણ અત્યારે હું એને થીક રાખીને આપણે એને 10થી 15 મિનિટ જેટલો રેસ્ટ આપીશું. તો જ્યાં સુધી રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. એના માટે એક વઘારિયામાં આપણે 1 ચમચી જેટલા શિંગદાણા, 1 ચમચી જેટલી વરિયાળી, 1/4 ચમચી જેટલા મરિયા, અડધી ચમચી જેટલા આખા ધાણા અને 1 ચમચી ભરીને તલ લઈ લઈશું. અને હવે ગેસ ચાલુ કરી આપણે એને ધીરા ગેસે આમાંથી સુગંધ આવવાનું સ્ટાર્ટ થાય ને એટલું થવા દેવાનું છે. અત્યારે આપણે છે ને ખંભાતના ફેમસ એવા દાબડા બનાવી રહ્યા છે, ત્યાં જે રીતે એ લોકો ઓથેન્ટિકલી લારીમાં બનાવે છે ને એ જ રેસીપી અત્યારે હું તમારી સાથે શેર કરી રહી છું. અને આ રીતે જો એ સરસ શેકાઈ જાય ને એટલે એને આપણે ફક્ત અધકચરું વાટવાનું છે, એનો સાવ ભૂકો નથી કરી નાખવાનો. જો આ રીતે દરદરું રહે ને એવું જ આપણે એને પીસવાનું છે.
આ મસાલાના લીધે દાબડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આપણે એને ફરીથી વઘારિયામાં નીકાળી લઈશું, જેથી વધારે વાસણ ના બગડે. અને આ જ મિક્સર જારમાં આપણે અત્યારે 3 ચમચી જેટલા ગાંઠિયા લઈ લઈશું. અત્યારે તો મેં ગાંઠિયા લીધા છે, તમે અહીંયા પાપડી પણ લઈ શકો છો અથવા ફાફડા પણ લઈ શકો છો, સેવ પણ લઈ શકો છો. અને આ રીતે જો એનો ભૂકો કરી લેવાનો. હવે એક બાઉલમાં અહીંયા મેં 70 ગ્રામ જેટલું સૂકું લસણ લીધું છે અને એને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. આ રીતે થોડા થોડા ચંક્સ ખાવામાં આવે ને તો વધારે મજા આવતી હોય છે, એટલે પેસ્ટ નહીં કરવાની. ચોપર ના હોય ને તો ચીલી કટરમાં એને ક્રશ કરી લેવાના. અને આમ જોવા જઈએ ને તો 1.5 ફીંડલા જેટલું લસણ અત્યારે મેં લીધું છે. એમાં આપણે 25 ગ્રામ જેટલું લીલું લસણ લઈ લેશું. અડધી વાટકી જેટલું લીધું છે મેં. અડધીથી પોણી વાટકી જેટલી ઝીણા સમારેલા ધાણા લેવાના છે. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જે મસાલો બનાવીને રાખ્યો હતો એ અને ગાંઠિયાનો ભૂકો કરીને રાખ્યો હતો એ લઈ લેશું. અડધી ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરવાની છે. હિંગનું પ્રમાણ આપણે આગળ પડતું રાખ્યું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું સંચળ પાવડર અને 1 ચમચી ફૂલ ભરીને જો અત્યારે અમે લાલ મરચું પાવડર લીધું છે. અમે કાશ્મીરી લાલ મરચું લીધું છે. આ ભજીયા છે ને થોડા તીખા જ વધારે સરસ લાગે છે, પણ મારા ઘરમાં બધા તીખું વધારે નથી ખાતા એટલે મેં થોડું ઓછું મરચું લીધું છે. તમે વધારી પણ શકો છો. અને એક નાનો ટુકડો આદુનો આ રીતે આપણે છીણીને લઈ લેવાનો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલો ગરમ મસાલો, એક પડી જેટલું તેલ અને અડધા જેટલા લીંબુનો રસ લઈ લેશું. એકદમ ચટપટો અત્યારે આપણે આ મસાલો બનાવ્યો છે. અને આ સ્ટેજ ઉપર જો તમને ક્યારેય એવું લાગે ને કે જે આપણે આ મસાલો બનાવ્યો છે એ કોરો કોરો લાગે છે, એકદમ લચકા પડતો હોવો જોઈએ એવો નથી લાગતો, તો આમાં તમે થોડું તેલ હજુ પણ ઉમેરી શકો છો. અને આ રીતે હાથથી બરાબર મસળીને બધું મિક્સ કરી લેવાનું છે, જેથી આપણે જે ધાણા અને લીલું લસણ ને એવું બધું લીધું ને એ સરસ મસાલા સાથે એક રસ થઈ જાય. એટલે આ રીતે જો હાથથી હું પ્રોપર દબાવી દબાવીને એને મિક્સ કરી રહી છું. અને આ રીતનું જો થોડું લચકા પડતું આપણા જે બટેકાના પિત્તા છે ને એના ઉપર ચોંટી જાય ને એવું આ સ્ટફિંગ હોવું જોઈએ. તો અહીંયા સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે દાબડા બનાવી લઈએ. તો આ રીતે જો બટેકાની સ્લાઇસને પાણીમાંથી જ લેવાની છે અને એના ઉપર થોડો અમથો લગભગ અડધી ચમચી જેટલો મસાલો મૂકી ઉપર બીજી સ્લાઇસ મૂકીને આપણે મસાલાને સેન્ડવિચ કરી લઈશું. બહુ વધારે પડતો મસાલો પણ નહીં ભરવાનો કે બે બટેકા વચ્ચેથી બહાર નીકળી જાય ને, તો ઘણીવાર પછી બહુ વધારે મસાલો હશે ને તો પછી જે આ ભજીયા છે ને એ તેલમાં ખુલી જશે. એટલે માપનો મસાલો ભરીને આ રીતે પ્રોપર દબાવીને એને સ્ટીક કરી દેવાનું છે, જેથી આપણા દાબડા ખુલે નહીં. તો આ જ રીતે હું બધા જ વાળીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું.
તો જો અહીંયા મેં થોડા આ રીતે દાબડા વાળીને રેડી કરી લીધા છે અને સાઈડમાં મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે બેટર જે થોડું થીક રાખ્યું હતું ને એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લઈએ. થોડું પાતળું જ આપણે આનું બેટર રાખવાનું છે, તો જ એ બહાર કેવું એકદમ ઉપર પાતળું લેયર હોય છે ભજીયા ઉપર એવું આવશે. જો આ રીતે પોરિંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હજુ આ થોડું થીક છે, થોડું અમથું લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી હજુ હું આમાં ઉમેરીશ. તો અહીંયા બેટર રેડી થઈ ગયું છે. ભજીયા જ્યારે ઉતારવાના જ હોય ને ત્યારે એમાં ચપટી જેટલો જ ફક્ત આપણે ખાવાનો સોડા લીધો છે એ ઉમેરી એને સરસ એકાદ મિનિટ જેટલું બીટરથી ફેંટી લેવાનું છે. અને હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આ વાટકો છે ને એકદમ આપણે જે તાંસળું છે ને તેલનું એની નજીક લઈ જવાનો અને પછી ફટાફટથી આપણે આપણા દાબડા ઉતારી લઈશું. અને જ્યારે દાબડા મૂકતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ કરી દેવાની છે અને પછી એકદમ ધીરો ગેસ કરીને આપણે એને એ છે ને થોડા ગોલ્ડન કલરના થાય ને એવા તળી લેવાના છે. આ રીતે જ્યારે તેલમાં ભજીયા ઉમેરતા હોય ને ત્યારે હંમેશા ફાસ્ટ ગેસ રાખશો ને તો ક્યારેય પણ તમારા ભજીયા ઓઇલી નહીં બને. અને પછી ધીરો ગેસ કરીને થવા દેવાના, જેથી અંદરથી પણ એ પ્રોપર ચડી જશે. તો હવે ધીરો ગેસ કરી આપણે એને થવા દઈશું અને આ રીતે થોડી વાર થાય ને એટલે એને પલટાવી લેવાના છે. અને જુઓ તમે કેટલા સરસ આપણા ભજીયા એકદમ પૂરી જેવા ફૂલીને રેડી થયા છે. અને ધીરા ગેસે થવા દઈએ અને આ રીતે જો ગોલ્ડન કલરના થાય ને, બહુ લાલ નહીં કરી નાખવાના, થોડા ગોલ્ડન જેવા જ થાય ને એટલે આપણે એને નીકાળી લઈશું. અને જ્યાં સુધી આ ભજીયા તળાણા ને ત્યાં સુધી મેં બીજા પિત્તા પણ રેડી કરીને રાખ્યા હતા, તો આપણે એને પણ ફટાફટથી તળી લઈએ. તો અહીંયા લગભગ અડધા જેટલા આપણા ભજીયા તળાઈને રેડી થઈ ગયા છે. બાકીના અમે જમવા બેસશું ને ત્યારે હું ગરમ ગરમ બનાવીશ. તો જો એકદમ સરસ બન્યા છે ને, ફૂલીને પૂરી જેવા લાગે છે એકદમ. વચ્ચેથી હું તમને કટ કરીને પણ બતાવું. સવારના નાસ્તામાં કે રાતના જમવામાં ફરસાણ તરીકે આ ભજીયા છે ને અત્યારે ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. એકદમ તીખા અને ટેસ્ટી એ લાગે છે. તો અત્યારે છે ને મેં એને તળેલા મરચાં અને કઢી સાથે સર્વ કર્યા છે. કઢી અત્યારે મેં બનાવીને નથી બતાવી, કારણ કે અગાઉ મેં ઘણી બધી વાર ચેનલ પર બતાવેલી છે. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક ઉમેરી દઈશ, તમારે જો જોવી હોય ને તો ત્યાંથી તમે એકવાર એને ચેક કરી લેજો કે કેવી રીતે ફરસાણની કઢી બને છે. અને જ્યારે ભજીયા બનાવીએ ને ત્યારે કોઈની રાહ નહીં જોવાની, ગરમા ગરમ ભજીયા હોય ને ત્યારે જ એને ખાઈ લેવાના. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હું ભજીયા એન્જોય કરું. તો ફરી મળીએ આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.